આજે ગુજરાતમાં ફિલ્મ જગત અને સંગીતની નવી દુનિયામાં આકાશ ખૂબ જ ઝળહળ્યો હતો. દીપક વલોવીએ કહ્યું છે કે એકવાર પિયુને મળવા આવજે જે હાલ ભેરુ ગામડે કોના પ્રકારનો કોણ પોતાના જીવે અટલ સુંદર ફિલ્મ ગુજરાતી સિનેમા આપનાર દિગ્ગજ હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. વિક્રમ ઠાકોરે લખી ખૂબ જ ભાવુક પોસ્ટ માથે માથા ફરી આભ તૂટી ફાટ્યું મને માટે મોટા થઈ રહેલા જેમાંથી મને ફિલ્મ લાઇનનો રસ્તો બતાવનાર મારી પ્રથમ ફિલ્મ એકવાર પિયુને મળવા આવે તેમાંથી નિર્માતા દિનેશને અને મારી ઘણી બધી આ સુપરહિટ ફિલ્મો બનાવી મારા ઘરના સભ્ય તરીકે એક મોટા ભાઈ બની ડગલે પગલે સલાહ આપવા સાચી રાહ બતાવવા મારા ભાઈ હસમુખભાઈ છે કે ગુજરાતી ફિલ્મના દિગ્ગજ હસમુખ પટેલનું હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થયું, જેમાં સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જેમાંથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખ્યાતનામ નાયક વિક્રમ ઠાકોર સુપરસ્ટાર બનવા માટે હસમુખ પટેલ જેમાં હતા. દિગ્ગજ હસમુખ પટેલ એકવાર પિયુને મળવા આવજે તેમાંથી હાલ ભેરુ ગામડે જેમાંથી સુંદર ફિલ્મ જે ઇન્ડસ્ટ્રીને આપી છે. જેમાંથી જૂનાગઢ જન્મ થયો હતો. જયસુખ હસમુખભાઈ કાનજીભાઈ પટેલનો ધડુકનો જન્મ જૂનાગઢ જિલ્લામાં થયો. હાઈસ્કૂલમાં શિક્ષણ નાકાર જેમાંથી માધ્યમિક શાળામાં થયો. મંત્રી વૈદિક યુનિવર્સિટી વલ્લભ વિદ્યાપીઠ સ્નાતક થયા હતા. Subscribe my channel, like, share.